સનત કુમારોએ કહ્યું, નારદજી, હવે બધી જ ચિંતા તમે છોડી દ્યો. અહો નારદ ધન્યોસી વિરક્તાનામ શિરોમણી સદા શ્રી કૃષ્ણદાસાનામ અગ્રગણી યોગ ભાસ્કર. હે યોગ ભાસ્કર, હે ભગવાન નારદજી, હવે તમે ચિંતા છોડી દો. તમે તો કૃષ્ણના દાસ છો, તમે બ્રહ્માના પુત્ર છો, કૃષ્ણના દાસ છો, અને તમે આટલી બધી ચિંતા કરો છો. બધી ચિંતા છોડી દો. સત્કર્મની વાત થઈ છે ને, તો સત્કર્મ કરો. કયું? શ્રીમદ ભાગવતાલાપ. શ્રીમદ Bhagwat Katha કરો. આ કથા દ્વારા એ જ્ઞાન વૈરાગ્ય નો ઉદ્ધાર થશે, આવું કહ્યું છે. નારદજીએ સનતકુમારોને કહ્યું કે હે સનતકુમારો, આ ભાગવતનું નિર્માણ કેમાંથી થયું? તો કે વેદ અને ઉપનિષદમાંથી. તો વેદનો પાઠ થયો, એનું અધ્યયન થયું, ઉપનિષદોનો પાઠ થયો, એનું અધ્યયન થયું, તો પછી હવે ભાગવત કરવાની શું જરૂર? અને ત્યારે સનતકુમારો નારદજીને જવાબ આપે છે કે વેદો ઉપનિષદાં સારા જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદનો જે સાર છે ને, જેને આપણી ભાષામાં કહેવાય રસ, એ રસ છે ને એ ભાગવત છે. એ કથાનો સાર સંભળાવવાનો છે. કથા સંભળાવવાની છે. કઈ કથા? તો કે કૃષ્ણની કથા સંભળાવવાની છે. નારદજી કે સમજાતું નથી. અચ્છા, નથી સમજાતું, તમને સમજાય એ ભાષામાં વાત કરું. સનતકુમારો કહે છે, આમૂલાગ્રમ રસસ્તિષ્ઠન નાસ્તે ન સ્વાદ્યતે યથા સભૂય સંપૃથક ભૂત ફલે વિશ્વ મનોહરમ. વધારેમાં વધારે ફળ સારામાં સારું કયું જે બધાને ભાવતું હોય? તો કે આંબો છે ને એ બધાને ભાવે. ભાવે ને? કોને નથી ભાવતો? તો કે દાદા, આંબો તો બધાને ભાવે. તો અહીંયા એક દ્રષ્ટાંત પેલું આપે છે, આમૂલાગ્રમ રસસ્તિષ્ઠન નાસ્તે ન સ્વાદ્યતે યથા. આંબાની મીઠાશ કેમાં હોય? તમને બધાને પૂછું છું, મીઠાશ કેમાં હોય? તો કે એના રસમાં હોય, એના થડમાં હોય? કેમ થડને ખોલીને ખાજો ને, એનો રસ પીજો ને. તમને બધાને પૂછું છું, મીઠાશ કેમાં હોય? તો કે રસમાં હોય, થડમાં ન હોય. આ પેલું દ્રષ્ટાંત આપ્યું.
બીજું દ્રષ્ટાંત, યથા દુગ્ધે સ્થિતમ સર્પિર ન સ્વાદાયોપકલ્પતે પૃથક ભૂતમ હિ તદ્દ્રવ્યમ દેવાનામ રસવર્ધનમ. આપણે ભગવાન પાસે દીવો કરીએ શેનો હોય? તમને બધાને પ્રશ્ન કરું છું, આપણે ભગવાન પાસે, માતાજી પાસે જે દીવો કરીએ, દીવો શેનો કરીએ? તો કે ઘીનો કરીએ ને. તો ઘી કેમાંથી બને? માખણમાંથી. માખણ કેમાંથી બને? જવાબ આપો. હે? છાશમાંથી બને. છાશ કેમાંથી બને? દૂધમાંથી બને. તો પછી કદાચ આપણા ઘરે ઘી ખૂટી ગયું હોય તો આપણે દૂધનો દીવો કરવો જોઈએ કે નહીં? તો દૂધનો દીવો થશે? તો કે નહીં થાય. પણ દૂધનું ઘી બનશે ને એટલે એનો દીવો ચોક્કસ થશે. તો આ ભાગવત છે ને એ ઘી છે. હજી ન સમજાણો? હજી ત્રીજું દ્રષ્ટાંત આપી દઉં. ચલો, આ ભાગવતજી દ્રષ્ટાંત આપે છે, હું નથી આપતો. ઈક્ષુણામપि મધ્યાંગમ શર્કરા વ્યાપ્ય તિષ્ઠતિ પૃથક ભૂતા સામિષ્ટા તથા ભાગવતી Katha. સાકર કેમાંથી બને? ખાંડ કેમાંથી બને? તો કે ઈક્ષુ અણામ અપી મધ્યાંતમ, શેરડીમાંથી બને ને ખાંડ. તો ચામાં કદાચ આપણે શેરડી નાખી દઈએ તો ચાલશે? તમને બધાને પૂછું છું, ચાલશે? તો કે નહીં ચાલે. એના માટે ખાંડ જોઈએ બસ. તો એ જ રીતે આ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરવા હોય ને તો વેદ નહીં પણ એનો સાર આ ભાગવત જોશે. તમે ભાગવત કરો, એને મુક્તિ મળી જશે. અને ત્યારે નારદજીને ખબર પડી ગઈ કે કૃષ્ણ રૂપી સાધન વગર આ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત નહીં થાય.